કેમ છો મિત્રો? હું છું દર્શક ગજેરા. આપ સૌ મિત્રોનું Vision Digital Education ના ઓનલાઈન પ્લેટફોર્મની અંદર સ્વાગત છે. મિત્રો, આપણું ગણિતનું છે એ છેલ્લું ચેપ્ટર કે જેનું નામ છે સંભાવના. સેકન્ડ હાઈએસ્ટ ચેપ્ટર છે મિત્રો. કેટલામું? સેકન્ડ હાઈએસ્ટ ચેપ્ટર છે કે જે ચૌદ માર્કનું છે, બેઝિક વાળા માટે છે મિત્રો ખાસ. તો આ સેશન છે મિત્રો ખાસ જોઈ લેજો. આની અંદર આપણે જૂના છે પીવાયક્યુ છે એ રાખેલા છે અને સાથે સાથે આવનારી એક્ઝામની અંદર કેવા પ્રકારના એમસીક્યુ છે, ક્વેશ્ચન છે એ પૂછી શકાય એની પણ છે આપણે ચર્ચા છે એ કરવાના છે. તો મિત્રો, ખાસ સેશન છે એને શેર કરી દો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરવાનો બાકી હોય તો ભાઈ ઝડપથી એકવાર લાઈક કરી દો, બરાબર છે? કારણ કે બેઝિક વાળા માટે તો ફાયદાનો સેશન છે જ, પણ સ્ટાન્ડર્ડ વાળા માટે પણ કામનો સેશન છે. તો ચાલો મિત્રો, ઝડપથી આપણે ટાઈમ છે એ બગાડવો નથી, બરાબર? આપણું ગણિતનું જે છેલ્લું ચેપ્ટર છે જેનું નામ છે સંભાવના, એની આપણે છે એ ચર્ચા કરવાના છે. ચાલો, સૌથી પહેલો એમસીક્યુ છે, નીચેનામાંથી કયો વિકલ્પ છે એ ઘટનાની સંભાવના ન હોઈ શકે? મિત્રો, સંભાવના વિશે છે ને બે વસ્તુ યાદ રાખવાની છે. સંભાવના છે ને કોઈ દિવસ એક કરતા મોટી ન હોય, મોટી ન હોય. અને બીજી વસ્તુ યાદ રાખવાની, સંભાવના છે એ કોઈ દિવસ ઋણ ન હોય. આ બે વસ્તુ છે યાદ રાખવાની છે. સંભાવના છે કોઈ દિવસ એક કરતા મોટી ન હોય અને સંભાવના છે કોઈ દિવસ ઋણ ન હોય. તો આ તમને એવું કીધું છે, કયો વિકલ્પ સંભાવના ન હોઈ શકે? સાહેબ, આ એક કરતા નાની છે, પણ સાહેબ આ જવાબ ઋણમાં આવ્યો, તો સંભાવના છે કોઈ દિવસ ઋણ હોય નહીં. તો આ ખાસ ધ્યાન રાખજો. હાલો નેક્સ્ટ, બાવન પત્તાના યાદચ્છિકમાંથી એક પત્તું છે એ ખેંચવામાં આવે અને તે પત્તું રાજા અને રાણીનું ના હોય. જોજો ખાસ, રાજા અને રાણી છે એનું પત્તું ન હોય તો એની સંભાવના કેટલી? સાહેબ, બાવન પત્તા હોય ને બાવન પત્તા, એમાં બે ભાગલા પડે, છવ્વીસ અને છવ્વીસ. જોજો, પત્તાના બધા ક્વેશ્ચન આમાં આવી જશે. બાવન પત્તા હોય એના સાહેબ કેટલા ભાગલા પડે? બે ભાગલા પડે. કેટલા? બે. છવ્વીસ છવ્વીસ ના બે ભાગલા. આ જે છવ્વીસ છે ને એ લાલ રંગ હોય, લાલ રંગ. અને આ જે છવ્વીસ છે ને એ સાહેબ કાળા રંગ હોય, કાળા રંગ. તો તમને એમ કે લાલ રંગના પત્તા કેટલા હોય? છવ્વીસ. છવ્વીસ ના છેદમાં બાવન. અને ભાઈ કાળા રંગના પૂછે તો કેટલા હોય? ભાઈ એ ભાઈ તમને પૂછું છું, કાળા રંગના કેટલા હોય? છવ્વીસ છેદમાં બાવન. સાહેબ આના પાછા ભાગલા પડે તેર અને તેર. તેર પત્તા સાહેબ લાલના હોય, તેર પત્તા છે એ ચોકટના હોય, ચોકટ. આના ભાગલા પડે તેર પત્તા છે એ કાળીના હોય અને તેર પત્તા છે સાહેબ ફલીના હોય.
ફલી. અને આ બધાની અંદર તેરે તેર ની અંદર આ તેર હોય કે આ તેર હોય, આ તેર હોય કે આ તેર હોય, એની અંદર એકો દુડી તીડી ચાર પાંચ છ સાત, પછી આઠ નવ દસ, જે ક્યુ અને કે. બરાબર છે? આ બધા તેરે તેર પત્તા બધાની અંદર સમાવેશ થાય. તો તમને એવું કીધું છે, જો રાજા અને રાણીનું પત્તું ન હોય તો સાહેબ આની અંદર રાજા આવે, રાજા એટલે કે અને રાણી એટલે ક્યુ. સાહેબ આની અંદર એ આવે, આની અંદર એ આવશે અને આની અંદર એ આવશે. ટૂંકમાં હરેકની અંદર રાજા અને રાણી કેટલા આવે સાહેબ? બબે આવે. બરાબર? આ રહ્યું જો રાજા અને રાણી. આની અંદર એ કેટલા આવે સાહેબ? બે આવે. આની અંદર એ બે, આની અંદર એ બે. તમને એવું કીધું ન હોય તો સાહેબ ટોટલ પન્ના બાવન છે, બાવન માંથી કેટલા બાદ કરશો? તો બાવન માંથી બે ને બે ચાર ને બે છ ને બે આઠ, બાવન માંથી આઠ બાદ કરશો. બાવન માંથી ચાર જાય એટલે કેટલા વધ્યા? અડતાલીસ. અડતાલીસ માંથી ચાર ગયા એટલે ચુમ્માલીસ પન્ના વધ્યા. કે ચુમ્માલીસ પન્ના કેવા હશે કે જેમાં રાજા અને રાણી નહીં હોય. અને હવે એની સંભાવના જોઈ સાહેબ, સંભાવના જોતી હોય તો મૂલ્ય કેટલું આવ્યું? ચુમ્માલીસ ના છેદમાં બાવન. અગિયાર ચોક ચુમ્માલીસ થાય અને તેર ચોક બાવન થાય. ચોગડું ચોગડું ઉડી ગયા. વૈધા કેટલા સાહેબ? અગિયાર ના છેદમાં તેર. અગિયાર ના છેદમાં તેર એની સંભાવના આવે. એટલે જેની ના પાડી હોય એને ભાઈ નાઈટ બારા કરી નાખો, વાત પૂરી થઈ ગઈ. સમજાય છે? જેને ના પાડી હોય નાઈટ બારા કરી નાખવાના. ટૂંકમાં બાવન માંથી એને કાઢી જ નાખવાના. હાલો નેક્સ્ટ. સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું જે કાઢવામાં આવે એની લાલ રંગનો બાદશાહ હોય. જો બાદશાહ કેટલો છે? બાદશાહ એટલે કે થાય. બાદશાહ ઓ બાદશાહ, બાદશાહ ઓ બાદશાહ. સાહેબ બાદશાહ એટલે કે થાય, પણ લાલ રંગ કીધો સાહેબ. રંગ એટલે કેટલા આવે? તો કે એની અંદર લાલ નો બાદશાહ આવે ને ચોકટ નો બાદશાહ આવે, એટલે લાલ રંગના બાદશાહ કેટલા આવે ટોટલ? ટોટલ કેટલા આવે ભાઈ? એ ભાઈ એ કેટલા આવે? બે આવે. અને કુલ પત્તા કેટલા હોય? બાવન. હળવેક દઈને છેદ ઉડાડજો, કોઈને ખબર ન પડે. છવ્વીસ દૂન બાવન થાય, એકના છેદમાં છવ્વીસ આવે. ચાલો નેક્સ્ટ. તમારા હાથમાં કોના? તમારા તમારા સુવર્ણ હાથની અંદર રહેલા બોર્ડના પ્રશ્નપત્રમાં એક્યાસી ગુણ મળવાની સંભાવના કેટલી થાય? મને એ કહો તો થોડુંક વિચારજો, થોડુંક ભાઈ, હાવ થોડુંક વિચારો. તમારા હાથમાં જે પ્રશ્નપત્ર હોય ક્યારેક એમાં જોજો, એ એસી માર્કનું કે એક્યાસી નું હોય? કેટલાનું હોય ભાઈ? કેટલાનું હોય? હે, એસી નું હોય. તો સાહેબ એક્યાસી માર્કનું પ્રશ્નપત્ર આવે જ નહીં, તો સાહેબ એની સંભાવના કેટલી થાય? જીરો થાય. કેટલી થાય? જીરો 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 થાય. નેક્સ્ટ, ગણિતના પ્રશ્નપત્રમાં મોના છે, ટૂંકમાં મોનકુ નામનું એક છોકરું છે, બરાબર છે? એક છોકરું છે જેને ગણિતના પ્રશ્નપત્રની અંદર એસી માંથી એસી ગુણ મળ્યા, એની સંભાવના કેટલી થાય? જોજો બહુ ઉતાવળા હોય ને શું કરે ખબર છે? એસી માંથી એસી ની સંભાવના મળે, પ્ર પ્ર એક જવાબ આવે અને સરસ મજાનો એક જવાબ આવ્યો હોય, મોટા ઉપાડે ટીક કરીને બહાર આવીને પછી જોવે, પછી સોલ્વ કરતા હોય ને આ આ આમાં કેટલો જવાબ આવે? એક આવે? ના ના સાહેબ, એક નો આવે. અરે રે, એક માર્ક ગયો મારો. તો સાહેબ પ્રશ્નપત્ર રિલેટેડ યાદ રાખજો, પ્રશ્નપત્રની અંદર ખાસ ધ્યાન રાખજો કે એમાં એસી ગુણનું પ્રશ્નપત્ર હોય તો એક થી એક, બે, ત્રણ થી એસી માર્ક સુધી માર્ક આવી શકે. કોક એવો ડબ્બો હોય ને, ડબ્બો ડબ્બો એ ડબ્બાને ઝીરો માર્ક આવે. તો કુલ પોસિબિલિટી તમે ગણો તો કુલ પોસિબિલિટી કેટલી થાય? એક્યાસી થાય, બરાબર છે. આ એસી અને આ એક, ટોટલ એક, એટલે ટોટલ એક્યાસી પોસિબિલિટી થાય. તો છેદમાં આવે એક્યાસી અને ઉપર એસી માંથી એક એસી એટલે એક પર્ટિક્યુલર ગુણ થયો, એટલે એકના છેદમાં એક્યાસી આવે, બરાબર છે. આ ધ્યાન રાખજો, એકના છેદમાં એસી પણ નો આવે અને એક પણ નો આવે. જેને જોયું હોય ને એને ખબર હોય, એટલે તમે જોયું છે તમે ભૂલ નહીં કરો, એ સો ટકાની ગેરંટી આપણી. હાલો, એસી ગુણના પ્રશ્નપત્રમાં સિત્તેર થી અધિક, અધિકનો ભાઈ મતલબ થાય વધુ, મેળવવાની સંભાવના કેટલી? સિત્તેર થી વધારે માર્ક આવવા જોઈએ. તો એસી ગુણનું પ્રશ્નપત્ર હોય તો આપણને ખબર પડે છેદમાં સાહેબ એક્યાસી આવે. અને સિત્તેર થી વધારે કેટલા થાય સાહેબ? એકોતેર, બોતેર, તોતેર, ચિમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠ્ઠોતેર, ઓગણએસી ને એસી. ટોટલ ગણો એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ ના છેદમાં એક્યાસી આવે. ચાલો રેડી. એટલે હવે પ્રશ્નપત્ર રિલેટેડ તમને કોઈ પણ પ્રશ્ન પૂછે એટલે તમને ભૂલ નહીં પડે. હાલો આગળ વધો. સૂર્ય પશ્ચિમમાં આથમે. સાહેબ આ સાચી છે. સૂર્ય પશ્ચિમમાં, દાદા છે પશ્ચિમમાં જ આથમે, પૂર્વ ઉગે. તો પશ્ચિમમાં આથમે એ સત્ય ઘટના છે, એટલે કે ચોક્કસ ઘટના છે. અને ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા એક થાય. જો તમને એવું કીધું હોત ને સૂર્ય પશ્ચિમમાં ઉગે, કોઈ દી ઉગે? હે, કોઈ દી ઉગે? ઉગે ને કોઈ ન પૂગે. તો સૂર્ય છે ભાઈ કોઈ દિવસ પૂર્વમાં ઉગે નહીં, આ અશક્ય ઘટના છે. તો અશક્ય ઘટનાની સંભાવના ઝીરો થાય. પણ અહીંયા તો સાચી વાત છે, જે જન્મે છે એ મૃત્યુ પામે છે, એ સાચું છે, તો એની સંભાવના એક થાય. પણ જે જન્મે છે એ અમર રહે છે, એવું ક્યાંય લખીને આવ્યું કોઈ? કોઈ આધાર કાર્ડમાં કૂપનમાં કોઈ લખીને આવ્યું હું અમર છું એવું લખીને આવ્યું જ કોઈ? જેવું કોઈ લખીને આવ્યું હોય તો મને કોમેન્ટ કરજો. કોઈ હોય જ નહીં, શક્ય જ નથી ભાઈ. તો એ અશક્ય ઘટના કહેવાય ને અશક્યની સંભાવના કેટલી થાય? ઝીરો થાય. ચાલો નેક્સ્ટ. લીપ વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં પાંચ સોમવાર આવે એની સંભાવના કેટલી? મિત્રો આવા પ્રકારના ક્વેશ્ચનમાં છે ને તમને ખબર છે મૂંઝવણ થતી જ હોય, કાંઈ નહીં કરવાનું, હાવ હેલું. જો ટ્રીક જો ખાલી. લીપ વર્ષની અંદર મને કહો ફેબ્રુઆરીની અંદર દિવસો કેટલા હોય? સાહેબ ઓગણત્રીસ દિવસ હોય. ઓકે, એક અઠવાડિયામાં દિવસ કેટલા હોય? સાત. આ બેનો ભાગાકાર કરો, સાત ચોકને અઠ્યાવીસ આવ્યા. વૈધા કેટલા સાહેબ? એક વૈધા. આ જે વધે ને એ લખવાના, જે વધે ને લખવાના. ભાગ્યા એક અઠવાડિયાના દિવસો કેટલા? સાત. જવાબ આવશે એકના છેદમાં સાત. પતી ગયું. આ જ ધંધો કરવાનો આમાં.
P of A plus P of A bar, ખાસ મિત્રો કામનું છે, યાદ રાખજો. જવાબ હંમેશા કેટલો થાય? એક થાય. P of A plus P of A bar, એ બધે બેયનો સરવાળો કેટલો થાય? એક થાય. નેક્સ્ટ ટર્મ નેક્સ્ટ શું કહે છે? એક થી પંદર સુધીની સંખ્યાઓમાં પસંદ કરેલ અવિભાજ્ય સંખ્યાઓ આવે એની સંભાવના કેટલી? એક થી પંદર સુધીની સંખ્યા કીધી છે, છેદમાં તો ટોટલ પંદર જ આવશે. હવે એક થી પંદર સુધીની અંદર અવિભાજ્ય સંખ્યા કેટલી આવે? મારી હારે બોલો, કેટલી આવે? પેલી કોણ આવે? એક, એક, એક નો આવે ભાઈ. એક છે ને, યાદ રાખજો, અવિભાજ્ય નથી અને વિભાજ્ય નથી. એક છે એ અવિભાજ્ય નહીં, વિભાજ્ય નહીં. એક એ વિશિષ્ટ સંખ્યા છે. કેવી છે ભાઈ? વિશિષ્ટ સંખ્યા છે. તો યાદ રાખવાનું, પેલું કોણ આવશે સાહેબ? બે, પછી કોણ આવશે? ત્રણ, પછી પાંચ, પછી સાત, પછી અગિયાર અને તેર. કેટલી થઈ ગઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. છ આવ્યું. અને આના છેદ ઉડાડો એટલે કેટલા થાય સાહેબ? ત્રણ દુ ને છ, અને આના થાય પાંચ તેરી પંદર, તીડી તીડી ઉડ્યા. બે ના છેદમાં પાંચ જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો સાહેબ? બે ના છેદમાં પાંચ. તો યાદ રાખજો મિત્રો, અવિભાજ્ય સંખ્યા જ્યારે તમને કહે તો અવિભાજ્ય સંખ્યાની અંદર કોનો કોનો સમાવેશ થાય ખાસ એકવાર જોઈ લેજો. અવિભાજ્ય સંખ્યા એકય નથી, વિભાજ્ય સંખ્યા એકય નથી, બરાબર? અવિભાજ્ય સંખ્યા ક્યાંથી ચાલુ થાય? બ ગળે બે થી ચાલુ થાય. સમતોલ પાસા ઉપર ચાર અંક આવે એની સંભાવના કેટલી? હવે સમતોલ પાસાને તમે એકવાર ઉછાળો એટલે મિત્રો પરિણામ કેટલા મળે? છ મળે ને. કયા કયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આની અંદર ખાસ મિત્રો ચાર આવવાની સંભાવના કેટલી? આમાં ચાર કેટલી વાર દેખાય? એક વખત દેખાય, એટલે જવાબ આવે એકના છેદમાં છ. ઘણાય છે ને દોઢ ડાયા છે ને આવું લખે ચારના છેદમાં છ, અને એવા રાજી થાય, એવા રાજી થાય, જવાબ એ પાછો આપ્યો હોય, બોલો એટલા રાજી થઈ જાય. આટલા બધું રાજી ન થવું ભાઈ, ચાર એક જ વાર છે, ચાર એક જ વાર છે. તો સાહેબ અહીંયા આવે એક અને ટોટલ પોસિબિલિટી કેટલી હતી? છ. તો જવાબ આવે એકના છેદમાં છ. આમ હવે જવાબ આવે ને તો રાજી થવાનું. તું રાજી એમાં હું બહુ રાજી, બસ આવું આવે ને તો રાજી થવાય, આવું ખોટું ખોટું જોઈને રાજી ન થવાય. સમજાય છે? ચાલો નેક્સ્ટ, એક સમતોલ પાસાને એક વખત ઉછાળવામાં પ્રયોગમાં ત્રણ નો ગુણિત મળે એની સંભાવના કેટલી? સાહેબ ટોટલ પોસિબિલિટી તો કેટલી હોય? છ. અને પાસાને ઉછાળો એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. માં ત્રણ નો ગુણિત કોણ આવે? ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. કેટલા મળ્યા ટોટલ? બે. બે ના છેદમાં છ એટલે એક ના છેદમાં ત્રણ થાય. બરાબર? સંભાવનામાં હેલા દાખલા પૂછશે, અઘરા નહીં પૂછે. ચાલો આગળ વધો. પી ઓફ એ બરાબર ઝીરો પોઈન્ટ એકસાઠ હોય તો પી ઓફ એ બાર કેટલા થાય? હમણાં જો મિત્રો તમે સરસ મજાનું સૂત્ર જોયું હતું, P of A plus P of A bar બરાબર એક થાય, તો પી ઓફ એ બાર બરાબર કેટલા થાય? એક માઇનસ પી ઓફ એ.
એક માઇનસ ઝીરો પોઈન્ટ એકસાઠ કેટલા આવશે? ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ આવશે. ચાલો રેડી, ઝીરો પોઈન્ટ કેટલા આવશે? ઓગણચાલીસ. આ જ વસ્તુ ડાયરેક્ટ તમે કેમ ગણી શકો ખબર છે? આપ્યું હોય ને એનાથી ઊંધું પૂછ્યું હોય. જો પી ઓફ એ આપ્યું છે તો એ બાર જોઈએ છે, તો તમારું કરવાનું એક માઇનસ ડાયરેક્ટ ઝીરો પોઈન્ટ એકસાઠ કરી નાખવાના, બરાબર છે? શું કરવાનું? એક માઇનસ ડાયરેક્ટ કેટલા કરી નાખવાના? ઝીરો પોઈન્ટ એકસાઠ કરી નાખવાના. આ ડાયરેક્ટ જવાબ આવી જાય. આવા કઈ ઝમેલામાં ન પડ્યું તો ડાયરેક્ટ થઈ જાય. ચાલો આગળ, ઘટના એ નહીં ની સંભાવના. એ નહીં એટલે કોણ થાય ભાઈ? પી ઓફ એ બાર કેટલું છે? ત્રણ ના છેદમાં પાંચ. તો ઘટના એની સંભાવના એટલે પી ઓફ એ જોઈએ છે. કોણ જોઈએ છે? પી ઓફ એ. કાયદેસર ગણો, જો કાયદેસર, હાવ કાયદેસર, જો જરાય સસ્તું નહીં. તો આપણી પાસે સૂત્ર કોણ છે? P of A plus P of A bar બરાબર એક થાય. પી ઓફ એ જોઈએ તો કેટલા થાય? One minus P of A bar થાય. અને one minus P of A bar કેટલું છે સાહેબ? ત્રણ ના છેદમાં પાંચ. લસા લ્યો એટલે કેટલું થઈ ગયું? પાંચ એકા પાંચ માઇનસ ત્રણ. જવાબ આવ્યું બે ના છેદમાં પાંચ. પી ઓફ એ છે એનો જવાબ આવ્યો બે ના છેદમાં પાંચ. આમાં થોડુંક ક્યાંય વ્યાજબી થાય એવું છે? હોય જ ને પૂરા. જો આવી જા બાજુ, આવ આવ. છેદમાં કેટલા છે? પાંચ. પાંચ માંથી હળવેક દઈને કોઈને ખબર ન પડે, હાવ જો હાવ નહીં રહેતા. પાંચ માંથી ત્રણ જાય, હાવ નહીં રહે, કોઈને ન ખબર પડી જોઈએ. પાંચ માંથી ત્રણ જાય કેટલા વધે? હે, બે વધે. જવાબ આવી ગયો, જોઈ લો, બે ના છેદમાં પાંચ જવાબ આવી ગયો. વાત પૂરી થઈ ગઈ. કાંઈ આવી લાંબી પ્રોસેસ કરવાની જરૂર નથી. સમજાય છે ને? ક્લિયર? ડાયરેક્ટ છેદમાં પાંચ છે, પાંચ લખો, પાંચ માં ત્રણ જાય બે વધે ભાઈ. ડાયરેક્ટ ભૂરા જવાબ આવી ગયો ભાઈ. આગળ વધો. ચાલો, ત્રણ વખત પી ઓફ એ બરાબર ત્રણ, પાંચ વખત પી ઓફ એ છે. પાંચ વખત કોણ છે? તો કે પી ઓફ એ છે બરાબર ત્રણ વખત પી ઓફ એ બાર આપ્યું છે. તો પી ઓફ એ બાર જોઈએ. હવે જો ડાયરેક્ટ શોર્ટકટ ઉપર જ આવું જોજો, P of A upon P of A bar જોઈએ છે તો કેટલા થાય છે? પાંચ ના છેદમાં ત્રણ થાય. ક્રોસ ગુણાકાર કરો. હવે જોઈએ છે કોણ એ જોજો ખાસ. હું બે વસ્તુ ગોતી લઉં. જો પી ઓફ એ ગોતું અને બીજું જોઈએ છે પી ઓફ એ બાર. પેલા છેદ બનાવો. છેદમાં શું કરવાનું? આ બેનો સરવાળો, આ બેનો સરવાળો કરો. કેટલું થઈ ગયું સાહેબ? બે નો સરવાળો થઈ ગયો આઠ, બે નો સરવાળો થઈ ગયો આઠ, પાંચ ને ત્રણ આઠ. હવે કઈ નહીં કરવાનું. પેલું કોણ છે સાહેબ? પી ઓફ એ. તો પી ઓફ એ આરે કોણ છે? તો કે ત્રણ. નીચે કોણ છે? P of A bar. P of A bar કેટલું છે? પાંચ. પતી ગયું, જવાબ આવી ગયો. પી ઓફ એ બાર પૂછ્યું છે ને, પી ઓફ એ બાર એટલે કેટલું થાય? પાંચ ના છેદમાં આઠ. કેટલું સસ્તું પડે. હાલો નેક્સ્ટ, લીપ વર્ષમાં સપ્ટેમ્બર માસમાં પાંચ શનિવાર આવે એની સંભાવના કેટલી? મને એ કયો તો હાવ પ્રમાણિક તો દિલ ઉપર હાથ રાખીને મને કયો, લીપ વર્ષ હોય કે ન હોય સપ્ટેમ્બરમાં દિવસો કેટલા આવે એ મને કયો ને ખાલી, કાંઈ ફેરફાર થાય? લીપ વર્ષ હોય કે લીપ વર્ષ ન હોય સપ્ટેમ્બરમાં દિવસો કેટલા થાય? જો January, February, March, April, May, June, July, August ને સપ્ટેમ્બર. સપ્ટેમ્બર એટલે ખાડાવાળો ભાગ આવે, તો સપ્ટેમ્બરની અંદર સાહેબ ત્રીસ દિવસ આવે. હવે લીપ વર્ષ હોય કે ન હોય કાંઈ લેવા દેવા નથી. હવે શું કરવાનું? કાંઈ નહીં, ઓમાં જે પ્રોસેસ કરી હતી એક અઠવાડિયામાં દિવસો કેટલા હોય? સાત. સાત ચોકને અઠ્યાવીસ થાય, વૈધા કેટલા? બે. વૈધા કેટલા? બે. વધેલા છેદમાં એક અઠવાડિયાના દિવસો, જવાબ આવે બે ના છેદમાં સાત. ચાલો કેટલો જવાબ આવશે? બે ના છેદમાં સાત. લીપ વર્ષમાં ફેબ્રુઆરીમાં પાંચ ગુરુવાર આવે એની સંભાવના. ફેબ્રુઆરી મહિનાની અંદર જો લીપ વર્ષ કીધા હોય એટલે ઓગણત્રીસ દિવસ આવે, ભાગ્યા સાત, સાત ચોકને અઠ્યાવીસ, કેટલા વૈધા? એક. એક વૈધા ભાગ્યા અઠવાડિયાના દિવસો કેટલા? સાત, એટલે એકના છેદમાં સાત. ઘણાય છે ને આવું ગોખીને જાય, ગુરુવાર આવે તો એટલું આવે, શુક્રવાર એટલે ભાઈ ગમે એ વાર આવે ને કાંઈ લેવા દેવા નથી. સોમવારથી લઈને રવિવારના કોઈ પણ દિવસો આવે જવાબમાં કોઈ ફેરફાર પડશે નહીં. ખબર પડે છે? હાલો, પી ઓફ એ બરાબર ત્રણ ના છેદમાં સાત હોય તો પી ઓફ એ બાર કેટલા થાય? કાયદેસર ગણતરી હમણાં મેં શીખવાડી હતી પૂરા, પણ શોર્ટકટ ઉપર ડાયરેક્ટ આવો ને. છેદમાં કેટલા સાહેબ? સાત છે. ત્રણ માંથી સાત જાય, કેટલા વધ્યા? ચાર. ચાર ના છેદમાં સાત આવે. બાકી જેને કોઈ એમ થાય કાયદેસર, હા હો ભાઈ હાવ કાયદેસર ગણવી છે, કાયદેસર ગણવી હોય તો આ સૂત્ર રહ્યું. પણ એમસીક્યુ ને તો પૂરા એમસીક્યુ રીતે ગણીએ તો આનંદ થાય, અંદર ગલગલિયા થાય. તો આપણે એમસીક્યુ ને એમસીક્યુ રીતે જ ગણીએ છીએ. છેદમાં હાથ છે, હાથ લખો ને, હાથમાં ત્રણ જાય કેટલા વધે? ચાર વધે ને, બસ ચાર ના છેદમાં હાથ. હાલો, પ્રયોગની તમામ મૂળભૂત એટલે કે પ્રાથમિક ઘટનાનો સંભાવનાનો સરવાળો એક્ઝામમાં પૂછાયેલો છે, જવાબ આવે એક. ઈ ની સંભાવના અને ઈ નહીં ની સંભાવના. હમણાં ઘડીક વખત પેલા આપણે ગણ્યો હતો ને, એમાં એ આપ્યો હતો, અહીંયા ઈ આપ્યો છે. આ ઈ અને આ ઈ નહીં ની સંભાવના, તો એનો જવાબ હંમેશા કેટલો આવે? એક આવે. ચાલો, ચોક્કસપણે, ચોક્કસ એટલે શક્ય જ છે, ફિક્સ જ છે ભૂરા. જે ફિક્સ હોય, ચોક્કસ હોય, જે બનવાની છે એની ઘટના કેટલી હોય એની સંભાવના સાહેબ એક આવે. કેટલી આવે? એક. ચાલો, સ્ટેટિસ્ટિક શબ્દના અક્ષરમાંથી એક અક્ષર છે યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે ને તે અક્ષર સ્વર હોવાની સંભાવના કેટલી થાય? સ્વરની વાત કરી સાહેબ, સ્ટેટિસ્ટિકમાં અક્ષર ગણો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ અક્ષર છે. એમાં સ્વર કેટલા છે એ જુઓ તો સ્વર. ચાલો, સ્વર ગણો એટલે કોણ થાય? એક, પછી કોણ આવ્યું? બે અને ત્રણ. ત્રણ જ સ્વર આવ્યા, બરાબર? સ્વર કેટલા છે પાછી ખબર હોવી જોઈએ, એ, ઈ, આઈ, ઓ અને યુ. એ તો એમાં આ એકવાર એ આવી ગયો, પછી ઈ તો આમાં કઈ છે નહીં, આઈ બે વખત છે, ઓય નથી અને યુ નથી. તો સાહેબ ત્રણ ના છેદમાં દસ એટલે જવાબ આવે ઝીરો પોઈન્ટ ત્રણ. કેટલો જવાબ આવે? ઝીરો પોઈન્ટ ત્રણ. ચાલો આગળ, બાર કૌંસની અંદર પી ઓફ એ છે એનો સ્ક્વેર છે, પ્લસ પી ઓફ એ બરાબર એક હોય તો પી ઓફ એ કેટલા થાય? સાહેબ સંભાવનામાં આવું પહેલી વાર દાખલું જોયું, કાંઈ નથી પૂરા. પી ઓફ એ છે ને એને એક એક્સ માની લ્યો. શું માની લ્યો? એક્સ. અને આપણને ખબર છે ને ગણિતના શિક્ષક જ્યારે મૂંઝાઈ જાય અથવા નકુચામાં ડબ્બામાં આંગળી આવી જાય એટલે શું કરે છે? ધારો કે, યાદ આવ્યો ને જોક્સ આપણે કીધો તો. હાલો તો કાંઈ નહીં કરવાનું, ટ્વેલ્વ છે અને પી ઓફ એ છે એને એક્સ માની લીધો એટલે એક્સ નો સ્ક્વેર થઈ ગયો, બરાબર છે? પી ઓફ એ છે ને મેં એને એક્સ માની લીધો છે અને આ કેટલું છે? પી ઓફ એ એટલે પાછું એક્સ અને પ્લસ વન આગળ આવે એટલે minus one is equal to zero. પૂરા આને જોઈને કંઈક મને કહેવાનું મન થાય, આ શું છે? બાર x square plus x minus one. હે હું દેખાય છે? તને જ પૂછવું જોઈએ ભૂરા, હું દેખાય? હે બરોબર છે, આ દ્વિઘાત બહુપદી છે, દ્વિઘાત બહુપદી છે, બરાબર છે. આ કોણ છે? દ્વિઘાત બહુપદી છે. હાલો દ્વિઘાત બહુપદી છે અને દ્વિઘાત બહુપદીના અવયવ આપણને ખબર છે ભાઈ, અહીંયા એક છે અને અહીં કેટલા છે? બાર. બાર એકા બાર, બાર ના અવયવ ભાળો એક આવવા જોઈએ. સાહેબ તમે કીધું ચાર તેરી બાર થાય, પ્લસ જોઈએ છે એટલે પ્લસ ના માઇનસ. અને આપણે સરસ મજાની શૂન્ય મેળવવાની છે એ શોર્ટકટ તમને શીખવાડી દીધી છે, એટલે એ હવે ઉપાધિ નથી. સાહેબ કેટલા મળ્યા? તો કે પ્લસ ચાર મળ્યા, માઇનસ ત્રણ મળ્યા, નિશાની બદલાવો એટલે માઇનસ ચાર અને પ્લસ ત્રણ, છેદમાં એક્સ સ્ક્વેર નો સહગુણક એટલે બાર છેદમાં આવશે. જવાબ આવ્યો માઇનસ એક ના છેદમાં ત્રણ અને આ જવાબ આવ્યો એક ના છેદમાં ચાર. આ એક્સ જવાબ આવ્યો એક્સ, અને એક્સ એટલે વાસ્તવમાં કોણ હતું? P of A. તો પી ઓફ એ અહીંયા લખી નાખીએ. પણ પી ઓફ એ એટલે સાહેબ સંભાવના થઈ ગયું. અને શરૂઆતનો પહેલો જ ક્વેશ્ચન મેં સોલ્વ કર્યું ત્યારે કીધું હતું સંભાવના કોઈ દિવસ ઋણ હોય નહીં, એટલે આ શક્ય નથી. તો ખાલી એક જ જવાબ મળશે, પી ઓફ એ બરાબર કેટલા? એકના છેદમાં ચાર. બાકી જેને કાયદેસર સોલ્વ કરવું હોય સોલ્વ કરી શકે, પણ આપણે શૂન્ય મેળવવાની શોર્ટકટ તમને આપી જ દીધી છે, ડાયરેક્ટ એનાથી થઈ જાય. ચાલો આગળ, એસી ગુણના પ્રશ્નપત્રમાં મોનાને એસી ગુણ મળે એની સંભાવના. રિપીટ થયો ક્વેશ્ચન ભાઈ, એકના છેદમાં એક્યાસી આવશે. ચાલો નેક્સ્ટ, સમતોલ પાસાને ઉછાળતા તેની ઉપર વિભાજ્ય સંખ્યા મળેની સંભાવના કેટલી? વિભાજ્ય એટલે સાહેબ જેના ભાગ પડતા હોય એ થાય. તો ટોટલ પોસિબિલિટી કેટલી આવે? છ. અને પરિણામ કેટલા? તો કે એક બે ત્રણ ચાર પાંચ ને છ. વિભાજ્ય કઈ કઈ સંખ્યા છે યાદ રાખજો. પેલી વિભાજ્ય સંખ્યા આવે ચાર અને પછી કોણ આવે? છ. કારણ કે બે છે ને બે, એ યાદ રાખજો અવિભાજ્ય સંખ્યા છે.
બે કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા. તો વિભાજ્ય સંખ્યા કેટલી મળી? એક અને બે. તો બે ના છેદમાં છ એટલે જવાબ આવશે એક ના છેદમાં ત્રણ. ચાલો નેક્સ્ટ, પી ઓફ એ જેમ પી ઓફ એ બાર બરાબર પાંચ જેમ છ આપ્યું છે. હાલો જોજો, પી ઓફ એ જેમ પી ઓફ એ બાર કેટલું આપ્યું છે? પાંચ જેમ છ. તો પી ઓફ એ જોઈએ છે. કાયદેસરને ગોળી મારો, ડાયરેક્ટ શોર્ટકટ પકડો. પેલા હું કરવાનું? કાંઈ નહીં, જો સાવ સિમ્પલ સાહેબ, પાંચ ને છ કેટલા થાય? અગિયાર. એટલે બે ના છેદમાં અગિયાર મૂકી દીધા. પી ઓફ એ એટલે કેટલા છે? પાંચ. પી ઓફ એ બાર કેટલા છે? છ. ઢંટાણાન, બે ના જવાબ આવી ગયા. પી ઓફ એ એટલે પાંચ ના છેદમાં અગિયાર થાય. પાંચ ના છેદમાં અગિયાર એટલે ઓપ્શન નંબર સી. ચાલો ક્લિયર. જો પી ઓફ એ બાર પૂછ્યું હોત તો છ ના છેદમાં અગિયાર આવત. ચાલો નેક્સ્ટ, પી ઓફ એ બરાબર એક્સ ના છેદમાં ત્રણ છે અને પી ઓફ એ બાર બરાબર છે એક્સ ના છેદમાં પાંચ આપેલા છે. તો તમને ક્વેશ્ચન ની અંદર પૂછ્યું છે એક્સ છે એ કેટલા થાય. ક્વેશ્ચન છે એ ધ્યાનથી જોજો ભાઈ. શું ક્વેશ્ચનમાં કીધું ફરીથી એકવાર જો. પી ઓફ એ આપ્યા છે એક્સ ના છેદમાં ત્રણ અને પી ઓફ એ બાર આપ્યું છે એક્સ ના છેદમાં પાંચ, તો એક્સ કેટલા થાય? સાવ સિમ્પલ ભાઈ. જો આપણું જૂનું જાણીતું સૂત્ર કયું હતું? તો કે P of A plus P of A bar બરાબર એક થાય. પી ઓફ એ એટલે એક્સ ના છેદમાં ત્રણ, પી ઓફ એ બાર એટલે એક્સ ના છેદમાં પાંચ બરાબર એક. હવે લસા લઈ લ્યો, નીચે બે નો લસા એટલે પાંચ તેરી પંદર થાય. ક્રોસ ગુણાકાર કરો એટલે પાંચ એક્સ, અહીં ક્રોસ ગુણાકાર કરો એટલે ત્રણ એક્સ બરાબર એક થઈ ગયા. પાંચ ને ત્રણ કેટલા થઈ ગયા? આઠ એક્સ બરાબર પંદર. એક્સ ને કરતા બનાવો તો એક્સ બરાબર કેટલું થઈ ગયું? પંદર ના છેદમાં આઠ, ઓપ્શન નંબર સી. ચાલો next, P of A minus P of A bar બરાબર બે ના છેદમાં ત્રણ હોય તો પી ઓફ એ બાર કેટલા થાય? જો તમને બધાયના ખબર છે ને, P of A plus P of A bar હંમેશા કેટલું થાય? એક. અને P of A minus P of A bar, આ તો રકમમાં આપ્યું છે, કેટલું? બે ના છેદમાં ત્રણ. કોઈને વાંધો ન હોય કોઈને તો આ એક છે ને એક, એને હું આમ લખું છું ત્રણ ના છેદમાં ત્રણ. શું કામ આવું લખ્યું સાહેબ? અહીંયા ત્રણ છે ને તો સરવાળો કરવામાં ઈજી રહે. હું રહીએ? ઈજી. ચાલો પૂરું થઈ ગયું. લોપની રીતે ઉકેલો સાહેબ, આ બે ઉડી ગયા. અહીં કેટલું મળ્યું? બે વખત પી ઓફ એ મળ્યું. અને આ બે નો સરવાળો કરો એટલે છેદ બે હરખા છે એટલે ત્રણ જ લખાય, અને સરવાળો ડાયરેક્ટ અંશનો જ થશે. કેટલો? પાંચના છેદમાં ત્રણ. કેટલું હેલું પડે. અને હવે જોઈએ છે કોણ? પી ઓફ એ. તો પી ઓફ એ જોતા હોય તો બગડું નીચે આવશે એટલે પાંચના છેદમાં છ.
આ પી ઓફ એ મળી ગયા. અને હવે આની ઉપરથી direct P of A bar જોતું હોય તો હવે એવું ન કરે સમીકરણ એક ની કિંમત સમીકરણ બે માં મૂકવા જતા, એ ધંધો કરાય જ નહીં ભાઈ. શોર્ટકટ શું લેવા શીખવાડી છે? આના લેવા શીખવાડી છે, ડાયરેક્ટ ખેલું પડે. પી ઓફ એ આપેલું અને પી ઓફ એ બાર જોતું હોય તો હમણાં શીખવાડ્યું, છેદમાં સાહેબ છ છે અને હવે કરવાનું, છ માંથી પાંચ વયા ગયા, વૈધા કેટલા? એક. ભાઈ જવાબ આવ્યો એક ના છેદમાં છ હો. સમજાય છે ને? કાંઈ એવું ન લખવા જેવા, ઘણા એવું લખે પી ઓફ એ ની કિંમત સમીકરણ એક માં મૂકવા જતા, એટલે ભાઈ નથી મૂકવી. બીજી રીત શીખવાડું, બીજી જો, બીજી આવો આ બાજુ, બીજી જો ગરમા ગરમ રીત છે. આને લખ્યું ને, આને જોઈને મને કુછ કુછ યાદ આવે. શું આવે? કુછ કુછ યાદ આવે. સાહેબ તમે એવું કીધું તું બધાને સહગુણક એક હોય ને ડાયરેક્ટ પેલું જોતું હોય ને પેલું પેલું તો શું કરવાનું? સરવાળો ભાગ્યા બે, અને બીજું જોતું હોય ને તો બાદ બાકી ભાગ્યા બે. આ બે નો સરવાળો કરો એટલે બે ને ત્રણ પાંચ થાય, અને છેદમાં તો હરખું છે ને, અપૂર્ણાંકનો સરવાળો એટલે જ થાય. અને બીજું જોતું હોય બે ની બાદ બાકી, ત્રણ માંથી બે છે એટલે કેટલા? એક, અને છેદમાં ત્રણ તો છે જ. ડાયરેક્ટ જો નીચે આવવા દો ને તો થઈ ગયું પાંચ ના છેદમાં છ, અને આ તગડું નીચે આવશે એટલે કેટલું આવ્યું? એક ના છેદમાં છ. ડાયરેક્ટ જવાબ આવી ગયો. એટલે ચેપ્ટર ત્રણ ની શોર્ટકટ ઘણી જગ્યાએ કામ આવે, પણ એ ઓળખતા આવડવું જોઈએ. હાલો નેક્સ્ટ. ઓ વાવ, વેરી ગુડ. તો મિત્રો અહીંયા આપણી છે thank you ની સ્લાઇડ આવી ગઈ છે. આજના સેશનની અંદર જે કાંઈ ક્વેશ્ચન છે એ તમારે એક્ઝામની અંદર પૂછાવા લાયક હતા અથવા તો અગાઉની એક્ઝામની અંદર જે ક્વેશ્ચન છે એ પૂછાઈ ગયા હતા એની આપણે છે એ ચર્ચા કરેલી હતી. પણ હજી સુધી મિત્રો તમે વિડીયોને લાઈક ન કર્યો તો લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને કાંઈ પણ ક્વેરી હોય તો મિત્રો આ મોબાઈલ નંબર છે એની ઉપર તમે વોટ્સઅપ કરીને જાણ કરી શકો છો. તો મિત્રો અહીંયા આપણે સેશન પૂરો કરીએ છીએ, પણ એકવાર તમારી એક્ઝામ આવે એ પહેલા બધાય સેશન છે એકવાર જોઈ લેજો, બરાબર છે? એકવાર બધાય સેશન જોઈ લેજો જેથી કરીને એક્ઝામની અંદર તમને છે એ ક્યાંય ડાઉટ લાગે નહીં. જેટલા પોસિબલ ક્વેશ્ચન હતા અગાઉની એક્ઝામની અંદર જે પૂછાઈ ગયા હતા એની પણ આપણે ચર્ચા છે એ કરી ગયા છીએ. તો ખાસ મિત્રો અગાઉના સેશન જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો અહીંયા છે આપણો સેશન છે એ પૂરો કરીએ છીએ. મળીશું મિત્રો નેક્સ્ટ સેશનની અંદર. Thank you.